સુરતના સ્લમ વિસ્તારમાં ઘણા સમયથી ચાલી રહેલા બોગસ દવાખાના પર તવાઈ. સુરત SOG પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ કરી હતી, જેમાં મોટા પ્રમાણમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોવાનું ધ્યાનમાં આવતા અલગ અલગ જગ્યાથી પંદર બોગસ ડોક્ટરો ઝડપી પાડવામાં આવ્યા છે. સુરત SOG પોલીસે સૌથી મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સુરતના સ્લમ વિસ્તારમાંથી અલગ અલગ જગ્યાએથી પંદર બોગસ ડોક્ટરો ઝડપી પાડવામાં આવ્યા છે. આ તમામ ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હતા. સાથે સાથે આરોગ્ય વિભાગની ટીમે પણ આ દરોડામાં જોડાઈ હતી. SOG પોલીસ આ બાબતને લઈને લાંબા સમયથી સર્ચ કરી રહી હતી અને તેમાં તેમને સફળતા પણ મળી છે.
આજે SOG દ્વારા જે બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા નવ ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી સાત ડૉક્ટરોને ત્યાંથી પકડી અને SOG ખાતે લાવવામાં આવ્યા હતા.
સર, જ્યારે દવાખાનામાં ગયા, કઈ રીતના કન્ડિશનમાં પેશન્ટ હતા કે કેમ અને શું કેટલું કમાઈ લેતા હતા?
જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતાં એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.